કાંકરેજ તાલુકાના ઉણ ગામના આવેલ સિદ્ધિ ભુવન મનોહર જૈન મહાજન પાંજરાપોળમાં આશરે 45 પશુઓની ચોરી.
ઉણ ગામમાં ખૂબ ઘણા વર્ષોથી જૈન પરિવાર દ્વારા ઉણથી ટેબી રોડ ઉપર નવીન બનાવેલ પાંજરાપોળ સિદ્ધિ ભુવન મનોહર જૈન મહારાજ પાંજરાપોળ ચાલુ છે, જે પાંજરાપોળ ખાતે બીમાર પશુઓ આજુબાજુના વિસ્તારમાંથી નિસ્વાર્થ ભાવે પશુઓ લઈ તેમજ અન્ય પશુઓની સાર સંભાળ રાખવામાં આવે છે. જે મહાજન પાંજરાપોળ ટ્રસ્ટ જૈન પરિવાર દ્વારા તમામ પશુધન નિર્વાહ માટે પર ડે રોજિંદા આશરેથી 60-70 હજાર રૂપિયાનો ખર્ચ કરી નિસ્વાર્થ સેવા કરવામાં આવે છે. ગત તારીખ 6, 7 અને 8 દરમિયાન રાત્રે સમય કોઈ અજાણ્યા ઈસમો દ્વારા 3 દિવસ એકલતાનો લાભ લઈને આશરે 45 જેટલા પશુઓની ચોરી કરી ગયા હોવાનું જાણવા મળેલ છે. જે અંતર્ગત અમદાવાદથી આવેલ પાંજરાપોળ ટ્રસ્ટ જૈનના ટ્રસ્ટી દ્વારા તાલુકા 11/3/25ના રોજ પશુઓને સર્વે કરતા જાણવા મળેલ કે આશરે 45 જેટલા નાના મોટા પશુઓ સર્વેમાં ઓછા જણાતા પાંજરાપોળ ટ્રસ્ટ જૈન ટ્રસ્ટી દ્વારા સીસીટીવી કેમેરા ચેક કરતા નેશનલ મેઇન રોડ ઉપર આવેલ ગેટનું લોક તોડી સીસીટીવી કેમેરામાં પ્લાસ્ટિકની થેલીઓ ઢાંકી 6, 7 અને 8ના એમ 3 દિવસ રાત્રિ દરમિયાન પશુઓની ચોરી થઈ હોવાનું જણાઈ આવતા પશુપ્રેમી જૈન ટ્રસ્ટીઓ દ્વારા થરા પોલીસ સ્ટેશનમાં જઈ જાણવા જોગ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. જે ચોરીની ઘટના ઉણ ગામમાં અવારનવાર બનતી હોય અનુસંધાને થરા પોલીસ સ્ટેશનમાં પીઆઈ દેસાઈએ રજૂઆત કરવામાં આવીને ઉણ પોલીસ ચોકીને થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધારે ગામોમાં લાગતા હોવાથી ઉણ ગામમાં હોમગાર્ડ જવાન, જીઆરડી જવાન તેમજ પોલીસ પેટ્રોલિંગ કડક બનાવી ગામમાં થતી ચોરીઓના બનાવો અટકે અને ચોર ટુકડીઓને તાત્કાલિક ધોરણે પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ અથવા રજૂઆત કરવામાં આવી છે. અહેવાલ મા ન્યૂઝ, ગાંધીનગર.